ફાયદા અને તેના ગુણધર્મો. મિત્રો, તુલસીના પાન, લાકડા અને મૂળમાં અનેક ઔષધીય ગુણધર્મો છે, જેના લીધે તુલસી આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ લાભદાયી છે. દરેકે શરદીથી માંડીને ત્વચાની સમસ્યાઓ સુધી વિવિધ રીતે ઉપયોગી છે. મુખ્ય ફાયદા: દરરોજ સવારે 4 તુલસીના પાન ખાવાથી રોગપ્રતિકારક શક્તિ વધારે છે, શરીરને ડિટોક્સ કરે છે અને વાયરસ, બેક્ટેરિયલ બીમારીઓથી રક્ષણ મળે છે. પાચન સુધારવામાં મદદ કરે છે તેમજ પેટનું ફૂલવું, ગેસ, અપચો, એસિડ રિફ્લક્સ જેવી સમસ્યાઓમાં રાહત મળે છે. તુલસીના પાન ચાવવાથી સાદો તાવ, શરદી, ઉધરસ, ગળાનો દુખાવો આ સમસ્યાઓમાં ઘરેલું ઉપચાર તરીકે ઉપયોગ થાય છે. કફ, વાયુ દોષ દૂર થાય છે, ભૂખ વધે છે અને રક્ત શુદ્ધ થાય છે. એટલું જ નહીં મિત્રો, તુલસીમાં પ્રાકૃતિક એન્ટીઓક્સિડન્ટ, એન્ટીબેક્ટેરિયલ, એન્ટીવાયરલ ગુણ છે, જે ત્વચાને સ્વસ્થ રાખે છે તેમજ પિમ્પલ્સ દૂર કરે છે. વજન ઘટાડવામાં અને મેટાબોલિઝમ વધારવામાં મદદ કરે છે. ડાયાબિટીસ અને હૃદય રોગમાં લાભકારી સાબિત થાય છે. કોલેસ્ટ્રોલ પણ ઘટાડે છે. તુલસીના પાનના રસને આયુર્વેદમાં પાવડર, ઉકાળા, ઘી સાથે કે તાજા પાંદડા રૂપે લેવાય છે. ઉપયોગ દરમિયાન ધ્યાનમાં રાખવાની બાબતો. મિત્રો, તુલસીના પાનનું સતત લાંબા સમય માટે સેવન ન કરવું જોઈએ. લગભગ 30થી 40 દિવસે બ્રેક લેવો જોઈએ. રોગ પ્રતિકારક શક્તિ. તુલસી રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, તેથી બદલાતી ઋતુમાં વાયરસ, બેક્ટેરિયા સામે રક્ષણ આપે છે. તુલસીના વિવિધ પ્રકાર. મિત્રો, તુલસીના ઘણા બધા પ્રકાર હોય છે, જેમાં રામા, શ્યામ, કાળી, લીલા, જાંબલી ઘેરા પાંદડા જેવા પ્રકારો આવે છે. દરેકના ઔષધીય ગુણ અલગ હોઈ શકે છે. તુલસી પૂજન અને આયુર્વેદિક દવાઓમાં પણ મહત્ત્વની છે. આ રીતે તુલસીના નાના મોટા ફાયદા તમારા દૈનિક જીવન અને આરોગ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. તો મિત્રો, આજની વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી વિડીયોમાં. ત્યાં સુધી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરીને મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આવનારી નવી વિડીયોની અપડેટ તમને મળતી રહે. ધન્યવાદ મિત્રો.